જો હુકમીથી કંટાળી જાહેરમાં આત્મવિલોપનની ચીમકી આપી હતી આ પોસ્ટ વાયરલ થઈ હતી આ પોસ્ટ વાયરલ થઈ જતા સમગ્ર શહેર ભાજપ જિલ્લામાં ખડભડાટ સાથે ચકચાર મચી જવા પામી હતી પોસ્ટમાં મેયર ભરતભાઈ બારડ દ્વારા સ્પષ્ટ રીતે કહ્યું હતું કે તેઓ ચાલીસ વર્ષથી પાર્ટીમાં જોડાયેલ છે અને સામાન્ય કાર્યકરથી મેયર તરીકે પાર્ટીને મને જવાબદારી સોંપી છે ત્યારે સંગઠનના હોદ્દેદારો દ્વારા તેમનું અપમાન કરવામાં આવતું હોય જેનાથી કંટાળી જાહેરમાં આત્મવિલોપન કરીશ અને સાથે બધાની પોલ ખુલ્લી કરી નાખીશ મેયર ભરતભાઈ બારડે કહ્યું હતું કે પ્રમુખ કુમાર શાહ એવું કહે છે કે બધું જ મને પૂછીને કરવાનું કોઈ કામ કોઈને બદલે કે પ્રજાનું કોઈ કામ અને પૂછ્યા વગર કરવાનું નહીં મેયરે કહ્યું હતું કે ગરીબ લારીવાળાને અધિકારી હેરાન કરતા હતા હું અધિકારીને રૂબરૂ મળીને વિનંતી કરવા ગયો કે ગરીબ માણસને હેરાન ન કરો છતાં પણ અધિકારી તે લારીવાળાને હેરાન કરતા હતા આથી મેં તેની બદલી કરી અને તેમના કારણે તેમજ હિમાલય મોલની સામે ગરીબ માણસો કે તહેવારોના કારણે લારીઓ ઊભી રાખી ધંધો કરે છે તેમને હેરાન કરી કારણ વગરના ગરીબ માણસોને હેરાન કરવાની વાત હોય તો આ મામલે મેં મારી લાગણી વ્યક્ત કરી અને ગરીબોને હેરાન ન કરવું કહ્યું પરંતુ શહેર પ્રમુખ કુમાર શાહે જો હુકુમી ચલાવે છે અને બધું જ મને પૂછીને કરવાનું કોર્પોરેટર પણ મને પૂછીને ચલાવવાનું જેવી રીતિ અને દાદાગીરીથી કંટાળી હું આત્મપિર્વત કરવા જાઉં છું મારી વાત મારા મીડિયામાં મારા પરિવારમાં કરી હતી સોશિયલ મીડિયા એટલે કે મારા ગ્રુપમાં કરી હતી અને અમારે અંદર અંદર ક્યારેક આવી વાત થઈ જતી હોય એનો અર્થ એવો નથી કે બદ ઇરાદો હોય કે કોઈને મેં દબાવવા કર્યું હોય કે અથવા તો કોઈ મને દબાવતું હોય આવી કોઈ વાત નથી

કાર્ય કરું છું શિસ્તબદ્ધ કામ કરું છું અને પાર્ટી એટલે જ મને ભાવનગર શહેરનો પ્રથમ નાગરિક બનાવ્યો છે અને ભાવનગરનો વિકાસ થાય ભાવનગરના નાનામાં નાના માણસની મને વ્યથાની ખબર હોય એટલે મને નાના સમાજમાંથી નાના મજૂરી કરતાં કરતાં અહીંયા મને મેયર બનાવ્યો છે ત્યારે મને મારી પાર્ટી ઉપર ગૌરવ છે મને પાર્ટીનું શિસ્તની મને ખબર છે આ નાની મોટી કોઈ વસ્તુ હોય તો એ અમારે પાર્ટીમાં સૂચન કરી દેવાતું હોય છે કોઈ ફરિયાદ કરવાની અમારો સંસ્કાર નથી અમારો કોઈ એવો નિયમ પણ નથી એ તો મેં આ ખરેખર મારી પાર્ટીમાં વાતમાંથી વાત કરી છે એનો કોઈ અર્થ નથી બીજો કોઈ અર્થ નથી લેવાનો મને મારી પાર્ટીના કાર્યકર્તાઓ મારા પાર્ટીના પ્રમુખ મારા મહાનગરપાલિકાના ચારેય પદાધિકારીઓ મારી સાથેના બધા જ મને મોટો ભાઈ સમજે છે અને હું શિસ્તબદ્ધ કામ કરી રહ્યો છું પૂર્વ પ્રમુખ અભય ચૌહાણ હાલના પ્રમુખ કુમાર શાહ સ્ટેન્ડિંગ કમિટીના રાજુ દબાવતા હોવાની વાત છે શું કહેશો મારે આવી કોઈ વાત નથી અહીંયા તમે દરરોજ ચા પીવા પણ આવો છો તમને હું રોજ પ્રેસ રિપોર્ટ પણ આપું છું અને આપને ખ્યાલ જ છે કે હું કઈ પદ્ધતિથી કામ કરું છું મારી અલગ નીતિ હોય છે અલગ પદ્ધતિ હોય છે અને એમાં મને કોઈ દબાવતું નથી મને કોઈ કાંઈ કરતું નથી વાયરલ થયા બાદ દ્વારા શું દબાવવામાં આવ્યા છે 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 આજે કાલે રાત્રેની જે તે અલગ હાલ આપનો સુર બદલાઈ ગયો છે આત્મવિલોપન સુધીની તમે ચીમકી આપી દીધી છે પરંતુ તમે કહી રહ્યા છો મને કોઈ દબાવતું નથી શું તમને દબાવવામાં આવ્યા છે હાઈકમાન્ડ દ્વારા ના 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 કોઈ એવી વાત નથી તમે જે પોસ્ટ મૂકી મારા સોશિયલ મીડિયામાંથી તમને મળી છે તમે મેં કોઈને ફરિયાદ કરી નથી જાહેરમાં ફરિયાદ મારી હોતી પણ નથી અને હું જ પોતે પાર્ટીનો વડીલ છું પાર્ટીનો વરિષ્ઠ છું પાર્ટીનો મોટો ભાઈ છું મારે ક્યાંય ફરિયાદ કરવાની હોતી નથી નથી પણ અમારા ખુબ જ સિનિયર કાર્યકર્તા છે અને વડીલ છે

તમે આ કેટલી દુઃખદ વાત કહેવાય કે ભાવનગર નું પ્રથમ નાગરિકનું જેને સંવિધાનિક પદ મળ્યું છે એવા મેયરશ્રી ને કેટલો ત્રાસ પદાધિકારીઓ સંગઠનના પદાધિકારીઓ કે અન્ય લોકો દ્વારા ત્રાસ હશે તો સામાન્ય ભાવનગરના નાગરિકોનું શું ભાવનગર મહાનગર પાલિકાના જે મહાનગરના નાગરિકો છે જે જનતા છે જે મતદારો છે એ કોની પાસે ન્યાય માગવા જે છે જો મેયર પોતાની જાતને જ સુરક્ષિત નથી સમજતા તો આ ન્યાય કોની પાસે માગવાનો ભારતીય જનતા પાર્ટીના કેવું શાસન હશે કે ભાવનગરના મેયરે ગ્રુપમાં એમ કહેવું પડે કે મને વધુ હેરાન કરશો તો હું આત્મવિલોપન કરીશ હું ખાસ કરીને કોઈપણ વ્યક્તિ જ્યારે આત્મવિલોપનની વાત કરતી હોય ત્યારે પોલીસ એના અટકાયતી પગલાં લેતા હોય છે એનું નિવેદન પણ નોંધતા હશે તો હું ભાવનગર પોલીસને પણ કહીશ કે શું તમે આ શ્રી આત્મવિલોપનની વાત કરી છે તો શું તમે એમના ઉપર અટકાયતી પગલાં લેશો શું તમે એમનું નિવેદન નોંધશો ખાસ કરીને આ ભાવનગર ભાવનગર મહારાજા કૃષ્ણ કુમારસિંહજીનું ભાવના કહેવાય છેલ્લા અમુક વર્ષોના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આ ભાવનગરની કેવી દશા બેસાડી છે કે લોકોને અત્યારે સામાન્ય વસ્તુઓ માટે પણ વલખા મારવા પડતા હોય છે જ્યારે મેયર પોતે એસ્ટેટ વિભાગના કોઈ અધિકારી પાસે સામેથી રૂબરૂ જાય અને કોઈ ગરીબ મધ્યમ વર્ગ કે લારી કે પાથરાવાળાની રજૂઆત કરતા હોય જો સંગઠનને એ પણ નાના માણસોને ધંધો કરવા વેપાર કરવા દેવામાં ન આવતો હોય અને મેયરે જો આ દબાણના વચ થઈને એમ કહેવું પડતું હોય કે હું આત્મવિલોપન કરીશ તો ભાવનગરના સામાન્ય નાગરિકનું કોની પાસે જઈને કાંઈ માગવું કોની પાસે એમને ન્યાય માગવો કોની પાસે ડિમાન્ડ કરવી એ વિચારવાની વાત છે